ફોર વ્હીલર ગાડીમાં આગ ભભૂકી ઉઠતા નાસભાગ મચી હતી. રોડ પર જઈ રહેલી ઇકો કારમાં અચાનક આગ લાગતા અફરાતફરી મચી હતી. આ આગ પેટ્રોલ પંપ નજીક લાગતા લોકોના જીવ પણ અદ્ધર થયા હતા. દુર્ઘટનામાં ઇકો કાર આગમાં બળીને રાખ થઈ હતી. સદનસીબે ઘટનામાં મોટી જાનહાનિ ટળી છે. તો સુરતમાં મંદિર પણ નથી સુરક્ષિત. કામરેજ અબ્રામાં મંદિરમાં તસ્કરો ત્રાટક્યા. ચોરીની ઘટના મંદિરમાં મૂકેલા સીસીટીવીમાં કેદ થઈ હતી. કામરેજ પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે. તો આણંદમાં રેલવે ગોદી પ્લેટફોર્મ ઉપરથી રેતી ભરેલું ડમ્પર રેલવે ટ્રેક પર પલટી ગયું. રેતી ભરેલું ડમ્પર આવતા પ્લેટફોર્મનો એક તરફનો ભાગ બેસી જતા બની ઘટના. સદનસીબે જ્યારે ઘટના બની ત્યારે તે ટ્રેક પર ટ્રેન વ્યવહાર પણ બંધ હતો. ઘટનાને પગલે રેલવે અધિકારીઓ દોડી આવ્યા હતા. ક્રેનના માધ્યમથી ટ્રકને સીધો કરાઈ રેલવે ટ્રેક પરથી ખસેડાયો હતો. તો રાજકોટમાં બિસ્માર રોડને લઈને કોંગ્રેસ હવે મેદાને છે. કોંગ્રેસના કાર્યકરોએ રોડ જાતે રિપેર કર્યો. કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર સહિતના આગેવાનો હાજર રહ્યા. કોઠારિયા રોડ પર રિદ્ધિ સિદ્ધિ નાલા પાસેનો રસ્તાની બિસ્માર હાલત અહીં જોવા મળી હતી. રોડ અકસ્માતમાં ઈજા પામેલા લોકોના પોસ્ટર બતાવ્યા. બિસ્માર રોડ પરથી પસાર થતા વાહન ચાલકોએ રોષ પણ ઠાલવ્યો. તો બીજી તરફ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકર કહી રહ્યા છે કે કોંગ્રેસનો આ રાજકીય કાર્યક્રમ છે. ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં ભારે વાહનો પસાર થતા ખાડા પડે તે સ્વાભાવિક વાત છે. કોઠારિયા વિસ્તાર ઇન્ડસ્ટ્રીયલ ઝોન અને નેશનલ હાઈવે ઓથોરિટીમાં આવે છે. ગેરંટીવાળા રસ્તાઓ હોય તો તેના ખાડા પૂરવાની જવાબદારી કોન્ટ્રાક્ટરની હોય છે. આ સાથે તેમણે કહ્યું કે આજે આરએમસીના અધિકારીઓને કહીને મોરમ નાખવા સૂચના આપું છું.
પરમ દિવસ જ રિક્ષા પલટી મારી ગઈ. પરમ દિવસ જ.
લાગ્યું તું કોઈને?
હા, એક ભાઈને લાગ્યું. અત્યારે એક ભાઈ અહીંયા હાજરમાં જ છે, એનું બાઇક સ્લીપ થઈ ગયું અત્યારે.
હા, શું કહેશો?
હું અત્યારે એક કલાક ત્યાં ટ્રાફિકમાં એમનો હલવાડેલો હોઉં. એક કલાક થઈ.
હા, વાહનમાં વેરેન્ટેજ આવે.
અરે વેરેન્ટેજ, આ ખાડા એવડા છે ભાઈ બધી જગ્યાએ. રોડનો સુધારો તો કરવો પડે ને.
જોરદાર ખાડા. કાલે વરસાદના ટાઈમે આવતો હતો ઓફિસે, તો આ ખાડો ન દેખાવાથી ખાડાની અંદર મોટરસાયકલ હાથે પડી ગયો અને બે જણા ઉચકીને હોસ્પિટલે લઈ ગયા. આ એનો પાટો આવેલો છે, અંદર વાત અડ થઈ ગઈ.
રાજકોટમાં કોંગ્રેસ દ્વારા અત્યારે એક અનોખો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે છે કોંગ્રેસ છે તે અત્યારે ખરાબ રોડ રસ્તાને લઈને વિરોધ કરી રહી છે. જાતે જે છે રસ્તાઓ રિપેર કરી રહી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો કે જે રીતના જે છે રાજકોટ કોંગ્રેસ છે તેમના દ્વારા ખરાબ રસ્તાને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. રસ્તા છે તે અત્યંત ખરાબ છે. સીધી વાત કરવામાં આવે તો જે છે અત્યારે જે છે રોડ રસ્તાને લઈને અનેક અકસ્માતો પણ સર્જાતા હોય છે, ત્યારે હવે કોંગ્રેસના આગેવાનો છે તે આગળ આવ્યા છે અને એમના દ્વારા જે જાતે જે છે રસ્તા રિપેર કરવામાં આવી રહ્યા છે. આપ સીધા જ દ્રશ્યો જોઈ શકો છો કે જે રીતના પૂર્વ કોર્પોરેટરો હોય, સ્થાનિક કોંગ્રેસના આગેવાનો હોય, તેમના દ્વારા એક અનોખો વિરોધ કરવામાં આવી રહ્યો છે.
વિરોધ એટલા માટે કરવામાં આવ્યું કે આ ભાજપના મિત્રો હવે તો ભ્રષ્ટાચારનું આજે આંખ રહ્યો છે. કેટલા પુલ તૂટી ગયા, કેટલા રોડ રસ્તાની હાલત આટલી ખરાબ છે, તો ભાજપ વાળાની તોય પણ આંખ ખુલતી નથી. પોલીસ કમિશનરની આ જાય તો પોલીસ અત્યારે મળવા પણ દેતા નથી. એટલે અમે નક્કી કર્યું કે પ્રજાના કામ માટે અમે પોતે જ આવા ખાડા પૂરશું. બાકી આ નિંભર તંત્ર ને જાગૃત કરવા માટે અને પ્રજાને પણ જાગૃત કરવા માટે અમે નવતર કાર્યક્રમ કર્યો છે.
રોજ નવા નવા બિહારમાં હમણાં એટલા પુલ તૂટ્યા, અહીંયા રાજકોટને એટલા બનાવ ગણી, હરણી કાંડ ગણી, તક્ષશિલા કાંડ ગણી, કોઈને ન્યાય મળતો નથી. ન્યાય તો નથી મળતો, ઓછામાં ઓછ એના કરતા જાજુ અહીંયા તમે જોવો, લોકો ટેક્સ ભરે છે ભાઈ, પેટ્રોલમાં ટેક્સ દે છે, તમને દરેક જગ્યાએ ટેક્સ દે છે. કેમ તમે લોકોના ટેક્સના પૈસા એની વાત વાપરવામાં તમારા કોના બાપની શરમ છે? ભાજપથી નથી થાય એમ એટલા માટે અમારે કરવા પડે છે.
ચોક્કસથી હાલ જે રીતના વાત કરવામાં આવે તો જે છે અત્યારે અહીંયા લોકો છે તે જાતે જે છે કોદારી પાવડા લઈ અને રસ્તો રિપેર કરી રહ્યા છે. આપણે વધુ એક આગેવાન છે એમની સાથે પણ થોડી વાર પછી વાત કરવાનો પ્રયાસ કરીશું, પરંતુ આ સીધા જ દ્રશ્યો છે કે જે રીતના હવે કોંગ્રેસી આગેવાન છે તે આગળ આવ્યા છે, તેઓ રસ્તા રિપેર કરી રહ્યા છે કે આ નવતર વિરોધ પણ કહી શકાય. સામાન્ય રીતે અત્યાર સુધીમાં જ્યારે પણ વિરોધ કરવામાં આવતો હતો, હાલ આપણી સાથે પ્રભાતભાઈ શું કહેશો, તમારા હાથમાં જે છે અત્યારે તગારું છે?
અમે ગેરંટી વાળા રોડ જે કોર્પોરેશન દર વર્ષે કોન્ટ્રાક્ટર પાસે માગે, ઈ કોન્ટ્રાક્ટરો અને કોર્પોરેશન અધિકારીઓથી મિલીભગત દર વર્ષે રોડ તૂટે છે અને એક પણ રોડ કોન્ટ્રાક્ટર પાસે નથી કરાવતા.
અત્યારે અહીંયા કોદારી પાવડા લઈ અને કોંગ્રેસ છે તે રસ્તા રિપેર કરી રહી છે, અહીંયા ખાડા બુરી રહી છે. અત્યારે સીધા દ્રશ્યો છે રાજકોટ શહેરના જે છે રીધી સીધી નાલું એટલે કે નેશનલ હાઈવેની બિલકુલ બાજુનો આ રોડ છે. અહીંયા દિવસ દરમિયાન હજારો વાહનો છે તે પસાર થતા હોય છે અને અનેક વખત અકસ્માતો પણ સર્જાતા હોય છે. ત્યારે કોંગ્રેસનો આ જે નવતર વિરોધ, જે કોંગ્રેસ દ્વારા પણ જાતે રસ્તા રિપેર કરીને નવતર વિરોધ કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન કે નિમાવ સાથે હાર્દિક જોશી, News18 Gujarati, Rajkot.
કોંગ્રેસનો આ રાજકીય કાર્યક્રમ છે એટલે હું કોંગ્રેસને તો જવાબ દેવા નહીં માંગુ, એટલા માટે કે એ બે કોર્પોરેટર રહ્યા છે કોંગ્રેસ પાસે. રાજકોટમાં કોંગ્રેસ જનાદેશ વગરની છે, રાજનીતિક કાર્યક્રમો કરે છે, પરંતુ ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી મારા ધ્યાનમાં આવ્યું છે કોઠારિયાની અંદર ઇન્ડસ્ટ્રીયલ ઝોનની અંદર જે રોડમાં ખાડા પડ્યા છે, કારણ કે ત્યાંથી હેવી વ્હીકલ જતા હોય અને નેશનલ હાઈવે જોડતો એ એરિયા છે, ત્યાં ચોક્કસપણે હું મોરમ નખાવાના સૂચના આપું છું.
તો અમદાવાદમાં કોંગ્રેસ કાર્યાલય પર તોડફોડ મામલે કોંગ્રેસ કાર્યકર્તાઓમાં રોષ યથાવત છે. હિંમતનગરમાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ એસપી કચેરીમાં અરજી કરી છે. બી ડિવિઝન પોલીસ મથકે કોંગ્રેસના કાર્યકર્તાઓએ રોષ ઠાલવ્યો. અરજી મુદ્દે કોઈ કાર્યવાહી ન થયાના આરોપ સાથેનું પણ આવેદનપત્ર આપ્યું. આ સાથે તેમણે એવા પણ આરોપ લગાવ્યા કે એસપીને આવેદનપત્ર આપવા જતા કોંગ્રેસના આગેવાનો સાથે પીએસઆઈએ ગેરવર્તન કર્યું, જેની પણ તેમણે રજૂઆત બી ડિવિઝન પોલીસ સ્ટેશને કરી હતી. તો અન્ય મહત્વપૂર્ણ સમાચાર અમરેલીથી. નગરપાલિકાના સફાઈ કામદારોનો વિરોધ. 100થી વધુ સફાઈ કામદારોએ રેલી યોજીને રોષ ઠાલવ્યો. વિવિધ માંગોને લઈને નગરપાલિકાના ચીફ ઓફિસને આવેદનપત્ર આપ્યું. વેતન વધારવા, સફાઈ કર્મીની સંખ્યા વધારવાની માંગ, છૂટા કરાયેલા સફાઈ કામદારોને પરત લેવાની માંગ. નગરપાલિકામાં હોબાળો થતા સિટી પોલીસ દોડી આવી, બંદોબસ્ત ગોઠવાયો, મામલો થાળે પાડ્યો હતો. પરંતુ માંગ નહીં સ્વીકારાય તો ધરણા પર બેસવાની ચીમકી પણ ઉચ્ચારી. તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો News18 Gujarati. નમસ્કાર.
જળવાયુ પરિવર્તનનું જોખમ આપણા દરવાજે પહોંચી ગયું છે. હવે જરૂર છે એક મોટા ક્રાંતિકારી બદલાવની, અને આનો પ્રારંભ થશે 140 કરોડ ભારતીયોથી. આ ક્રાંતિ શરૂ થશે એક વૃક્ષથી. એક વૃક્ષ માનવતા માટે, એક વૃક્ષ આ ધરતી માતા માટે, એક વૃક્ષ આપણા ભવિષ્ય માટે. પ્રોજેક્ટ વન ટ્રી, News18 નેટવર્કની એક મોટી પહેલ.
સાવધાન.
મુરૈનામાં પણ મેઘરાજાએ વરસાવી આફત. અનરાધાર વરસાદથી નદીઓના જળસ્તરમાં થયો વધારો. ભારે વરસાદના કારણે રસ્તા પરથી નદીનો પ્રવાહ વહેતો થયો. રસ્તા પર 3થી 4 ફૂટ પાણી ભરાયા. લોકો જીવના જોખમે રસ્તો પાર કરતા જોવા મળ્યા. મુંબઈના બેન્ડ્રામાં ભારે વરસાદથી વાહન વ્યવહાર પ્રભાવિત થયો. વેસ્ટર્ન એક્સપ્રેસ હાઈવે પર સર્જાયો ભારે ટ્રાફિક જામ. ભારે વરસાદની વચ્ચે ટ્રાફિક જામની સમસ્યા વધી. વાહન ચાલકો કલાકો સુધી ટ્રાફિક જામમાં ફસાયા. મુંબઈના બાંદ્રામાં વરસાદી માહોલ યથાવત. સતત વરસાદી માહોલથી સ્થાનિકો પરેશાન. લોકો છત્રીના સહારે બહાર નીકળતા જોવા મળ્યા. ઉત્તરાખંડમાં ખાતીમાં ઉધમસિંહ નગરમાં ભરાયા વરસાદી પાણી. ભારે વરસાદ બાદ રસ્તા પર નદી જેવા દ્રશ્યો. રસ્તા પર પાણીના ધસમસતા પ્રવાહમાંથી